રાજકોટમાં પાર્કિંગ વિવાદે લીધું ઉગ્ર સ્વરૂપ, ફાયરિંગની અફવાથી દોડતી થઈ પોલીસ. પોલીસ તપાસમાં ફાયરિંગ ન થઈ હોવાનો થયો ખુલાસો. રાજકોટ શહેરના પોપટપરા વિસ્તારમાં આવેલી અમૃતધારા સોસાયટીમાં પાર્કિંગ જેવી સામાન્ય બાબતે થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનામાં હવામાં ગોળીબાર થયો હોવાની વાત ફેલાતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો અને પોલીસ તંત્ર દોડતું થયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર અમૃતધારા સોસાયટીમાં છેલ્લા ત્રણ દિવસથી પાર્કિંગને લઈ બે પક્ષો વચ્ચે તકરાર ચાલી રહી હતી, જેણે મારામારીનું સ્વરૂપ લઈ લીધું હતું. જોકે ઘટના સ્થળે પહોંચેલી પોલીસની પ્રાથમિક તપાસમાં ફાયરિંગ થયું ન હોવાનું સામે આવ્યું છે. પોલીસે જણાવ્યું કે આ માત્ર બે પક્ષો વચ્ચેની ઉગ્ર બોલાચાલી ને મારામારીની ઘટના હતી, જેમાં ફાયરિંગની વાતને કોઈ સમર્થન મળ્યું નથી. રાજકોટ શહેરમાં તાજેતરમાં વધી રહેલી ગુનાખોરીની ઘટનાઓને કારણે આ બનાવને લઈ પોલીસ અધિકારીઓનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે હાલ આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે ને ઝઘડામાં સામેલ લોકોની પૂછપરછ શરૂ કરી છે, જેથી શહેરના શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે.
સંજયભાઈ રાઠોડ અને જીતુભાઈ ગોવિંદભાઈ ચાવડા બે પરિવાર વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. પરિવાર દ્વારા ફાયરિંગનો આક્ષેપ કરેલો છે. અત્યાર સુધી પોલીસે સ્થળની પણ વિઝિટ કરી છે અને પ્રાથમિક રીતે અત્યારે ફાયરિંગની કોઈ ઘટના થઈ હોય પુષ્ટિ મળી નથી. ફરિયાદી જે છે સંજયભાઈ રાઠોડ, જેને ઈજા પહોંચી છે, એની પ્રાથમિક પૂછપરછ કરતા પાર્કિંગની બાબતે બનાવ બનેલો હોય એવું જણાવે છે.